ચૂંટણી પંચના આદેશ મુજબ રાજકોટ જિલ્લા વહીવટી પ્રશાસન તરફથી ખાસ મતદાર યાદી વેરિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી. રાજકોટ શહેર જિલ્લામાં આઠ વિધાનસભા બેઠક આવે છે અને આ આઠ વિધાનસભા બેઠક દીઠ ત્રેવીસ લાખ એકાણું હજાર મતદારો આવે છે, જેની ખરાઈ કરાશે. બૂથ લેવલ ઓફિસર મતદારોના ઘરે ઘરે જઈ અને ફોર્મ વિતરણ કરવાનું શરૂ કર્યું. ત્રણ તબક્કામાં ફોર્મ વિતરણ કરવામાં આવશે. કલેક્ટરે સ્પષ્ટ કર્યું છે કે બે ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ જન્મેલા મતદારોએ પોતાના દાદા દાદી અને માતા પિતાની મતદાર યાદીના નંબરના આધાર પર ફોર્મમાં વિગતો ભરવાની રહેશે અને જરૂરિયાત પ્રમાણે રહેણાંકના આધાર પણ આપવામાં આવશે. જો કે એક વ્યક્તિનું બે સ્થળે ચૂંટણી કાર્ડ જનરેટ થયેલું હશે તો તે રદ કરાશે.
હું તમામ મતદારોને અપીલ કરું છું કે બીએલઓ આપના ઘરે મિનિમમ ત્રણ વિઝિટ કરવાના છે અને આ ત્રણ વિઝિટ દરમિયાન એક બે વિઝિટ બહાર હોય તો આપના, મારી તો તમામને આ વિનંતી છે કે આજુબાજુ પાડોશમાં પણ કહીને રાખો કે બીએલઓ જ્યારે આવતા હોય અને બીએલઓના નંબર મેળવી લો, બીએલઓને પ્રોએક્ટિવલી સંપર્ક કરો.